જખિયાણા હત્યાકાંડમાં આરોપી જીગર ગોરના જામીન થયા નામંજૂર. માંડવી તાલુકાના જખિયાણા ગામે રૂપિયા 25,000ની લેતી દેતીના વિવાદમાં ભુજના યુવાન ચિંતન કિશોરભાઈ ગોરની છરીના ઘા મારી હત્યા કરનાર આરોપી જીગર દીપકભાઈ ગોરની જામીન અરજી ભુજની છઠ્ઠી અતિરિક્ત સેશન કોર્ટે નામંજૂર કરી છે. ભુજના ડાડા બજારમાં રહેતા જીગર ગોરે મૃતક ચિંતન ગોર પાસેથી રૂપિયા 25,000 ઉધાર લીધા હતા. રૂપિયા પરત આપવાના બહાને જીગર અને તેના સાથી જય દીપક ગોરે ગત 12 જૂનના રોજ સાંજે માંડવી તાલુકાના જખિયાણા ગામે વથાણ ચોક પાસે ચિંતન ગોરને બોલાવી પૂર્વયોજિત રીતે છરીના ઘા મારી તેની હત્યા કરી હતી. આ બનાવ બાદ કોડાય પોલીસ મથકે હત્યાનો ગુનો નોંધાયો હતો અને એલસીબીએ બંને આરોપીઓને ઝડપી કોડાય પોલીસને હવાલે કર્યા હતા. રિમાન્ડ પૂર્ણ થયા બાદ બંનેને જેલ હવાલે કરાયા હતા. આ કેસમાં મુખ્ય આરોપી જીગર ગોરે તાજેતરમાં જામીન માટે ભુજની કોર્ટમાં અરજી કરી હતી, પરંતુ સરકારી વકીલ સુરેશભાઈ મહેશ્વરીની દલીલો અને કોડાય પોલીસના પીએસઆઈના એફિડેવિટના આધારે કોર્ટે ગંભીર ગુનો ગણાવી અરજી ફંગાવી દીધી હતી.
લોન પે ફોન એટલે કે ગુરુ મોબાઈલ પોઈન્ટ. નવરાત્રિ દિવાળીમાં સારું સિબિલ ધરાવતા લોકો માટે સેમસંગના premium series zero down payment સાથે. એટલું જ નહીં, કેશબેક તો ખરું જ, સાથે સોના જીતો ઓફર. ઓપ્પો અને વિવોમાં સ્ક્રેચ કૂપન અને ક્રેડિટ કાર્ડ પર 10% ડિસ્કાઉન્ટ. કંપનીની ઓફર તો છે જ, સાથે ગુરુ mobile and electronics lucky draw પણ છે. સાથે ઘણા બધા આસપાસના ઇનામો પણ ખરા જ. લકી ઇનામી ડ્રોનો કોઈ જ અલગ ચાર્જ નથી. અમારી બધી જ બ્રાન્ચ પર આ ઓફર ચાલુ.